નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચો ભાવ અડતાલીસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલ કરતાં ફરીવાર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર ઊંચી જાય તેવી શક્યતા જોવા મળતી નથી. પાંચ હજાર નીચે ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર જોવા મળશે, જ્યારે અન્ય જણસીના ભાવ પણ સામાન્યથી થોડા વધી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના થરાદ માર્કેટ યાર્ડની અંદર બજાર ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી અડતાલીસો રૂપિયા, રાયડો એક હજાર નેવુંથી અગિયારસો ને પચાસ રૂપિયા, એરંડા અગિયારસો સિત્તેરથી અગિયારસો ને સત્યાસી રૂપિયા અને બાજરી પાંચસોથી પાંચસો ને ચાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.